સુરત શહેરમાં ઉત્તરાયણના તહેવારને લઈને ધારદાર દોરાથી બચવા શહેરની ખ્વાજાનગર મિત્ર મંડળ દ્વારા વાહન ચાલકોની સુરક્ષા માટે વિશેષ પહેલ કરી રસ્તા પર પસાર થતા વાહન ચાલકોને સેફટી ગાર્ડ વિતરણ કરી ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમ દરમિયાન સ્કૂટર તથા બાઇક સવારો માટે સેફટી સ્ટેન્ડ ફિટિંગ લગાવવામાં આવ્યા હતા. આ પહેલનો મુખ્ય હેતુ ઉત્સવ દરમિયાન રસ્તા પર ફરતી જોખમી અને ધારદાર દોરીઓથી વાહન ચાલકોને બચાવવાનો તેમજ લોકોમાં સુરક્ષા અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. ખ્વાજાનગર માન દરવાજા પાસે યોજાયેલા કાર્યક્રમમાં સુરક્ષિત રહો અને બીજાની સુરક્ષાનો પણ ખ્યાલ રાખો એવો મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો હતો. આ સંસ્થાના કાર્યકર્તાઓ દ્વારા વાહન ચાલકોને સમજાવવામાં આવ્યું હતું કે ઉત્સવની ઉજવણી સાથે સાથે પોતાના તથા અન્ય લોકોની સુરક્ષા પણ તેટલી જ જરૂરી છે. સંસ્થાએ લોકોને અપીલ કરી હતી કે તેઓ માત્ર આનંદ માટે ઉત્સવ ન ઉજવે, પરંતુ રસ્તા પર વાહન ચલાવતા સમયે ખાસ સાવચેતી રાખે, ટ્રાફિક નિયમોનું પાલન કરે અને જવાબદારીપૂર્વક વર્તન કરી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સહયોગ આપે. આ સેવા અને જાગૃતિ અભિયાનને સ્થાનિક લોકોએ પણ આવકાર્યો હતો.
જે આપણું નામ, કઈ જગ્યા છે, શું વિતરણ કરવામાં આવે?
જી, મારું નામ બાગબાન મોહમ્મદ મુબારક છે. આજે અમે સેફટી તાર વિતરણ કરવાનો પ્રોગ્રામ કર્યો અહીંયા ખ્વાજાનગર મિત્ર મંડળ દ્વારા. ખ્વાજાનગર મિત્ર મંડળના હું પ્રમુખ છું, અઝીમભાઈ બાગબાન ઉપપ્રમુખ છે, મુન્નાભાઈ ઉપપ્રમુખ છે અને અમારા ગિરીશભાઈ ચૌહાણ સ્પોન્સર છે.
કયા કયા લોકો ઉપસ્થિત હતા?
અમારા પ્રોગ્રામમાં સલાબતપુરાના સેકન્ડ પીઆઈ તરીકે ફરજ બજાવે છે ચૌહાણ સાહેબ, એ હાજર હતા. પછી બે પીએસઆઈ સાહેબ હાજર હતા, આખા સલાબતપુરાની ટીમ હાજર હતી અને સાથે સાથ સમીરભાઈ સોલાપુરી હાજર હતા, લઘુમતી મોરચાના કાર્યાલય મંત્રી છે.
લોકોને શું કહેવા માંગો છો સેફટી માટે?
લોકોને સેફટી માટે અમે જાગૃત કરવા માટે જ આજ પ્રોગ્રામ કર્યો કે ચાઇના દોરી જે આવે છે એનાથી ગલો કપાઈ જાય છે ને લોકો પચાસ રૂપિયા બચાવવા માટે કોઈ આ તાર લગાવતો નથી, તો એટલા માટે અમે વિતરણ કર્યા કે જાગૃતતા આવે, બધા લગાવે આ તાર ને ઘરે આપણા પરિવાર આપણી રાહ જોવે છે. લોકો ગાડી સ્લો ચલાવો, અમારા નાના બાળકોને પાછળ બેસાડો ઉત્તરાયણ સુધી, એ જ હું કહેવા માંગુ છું.
જે આપણું નામ?
મારું નામ ગિરીશભાઈ ચૌહાણ છે.
ગિરીશભાઈ, શાનું વિતરણ કરવામાં આવ્યું?
ઉત્તરાયણ નિમિત્તે જે બાઇક સવારો જાય છે એમાં તાર તાર લગાવવાનો, એમણે બાઇક પર લગાવવાનો અમે કાર્યક્રમ રાખેલો હતો. આ કાર્યક્રમ જે લોકો જાગૃત નથી અને જે લોકો મિસગાઈડ કરે, ભાઈ મારી બાઇક હું ચલાવું છું, મને કંઈ થશે નહીં, તે લોકો માટે અમે લોકો કરીએ છીએ આ પ્રોગ્રામ.
થોડા ઉપર.
અને આજે આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો બી જન્મદિવસ હતો, એના અનુસંધાનમાં ખાજા મિત્ર મંડળ દ્વારા ખાજાનગરના ચાર રસ્તા પાસે આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
શું મેસેજ મોકલવા આવ- આવનારી
બાઇક બાઇક સવારના તાર લગાવીને અમે લોકો એમને જાગૃત કરીએ છીએ કે તમારા જે નાના છોકરાઓ છે, તમે બાઇક ફાસ્ટ ચલાવો, તમે આગળ નાના છોકરાઓને બેસાડો નહીં.
જી.
અને આ કાર્યક્રમની અંદર આપણા પીઆઈ સલાબતપરાના ચૌહાણ સાહેબ પણ હતા, બીજા પીઆઈ બી આવેલા હતા, સલાબતપરા પોલીસ સ્ટેશનનો સાથ સહકાર હતો.